વિદ્યાર્થીઓ અને વાલીઓ, ઘણા ખુશીના સમાચાર છે. ઘણા સમયથી વાટ જોઈ રહ્યા હતા કે આયુર્વેદ હોમિયોપેથનું રાઉન્ડ ક્યારે આવશે. તો ઓલ ઇન્ડિયાએ, આયુષ મંત્રાલય ઓલ ઇન્ડિયા, બરાબર, Central Counselling double A triple C U G કાઉન્સેલિંગે પોતાનું ટાઈમ શેડ્યુલ જાહેર કરી દીધું છે કે એમનું રજિસ્ટ્રેશન જે ચાલુ થશે બાવીસ તારીખથી, આવતીકાલથી બાવીસ તારીખથી એક સપ્ટેમ્બર સુધી રજિસ્ટ્રેશન અને પેમેન્ટ થઈ શકશે અને ચોઇસ ફિલિંગ અને લોકિંગ જે છે છવ્વીસ ઓગસ્ટથી એક સપ્ટેમ્બર સુધી થશે અને પ્રોસેસિંગ ઓફ સીટ એલોટમેન્ટ જે છે બે સપ્ટેમ્બરથી ત્રણ સપ્ટેમ્બર વચ્ચે અને રિઝલ્ટનું પબ્લિકેશન ચાર સપ્ટેમ્બરે અને રિપોર્ટિંગ એટ એલોટેડ ઇન્સ્ટિટ્યૂટ પાંચ સપ્ટેમ્બરથી બાર સપ્ટેમ્બર સુધી. તો પહેલા રાઉન્ડનું શેડ્યુલ આ છે. આના પાછળ પાછળ આપણું ગુજરાતનું થશે. જો, ગુજરાતનું રજિસ્ટ્રેશન થઈ ચૂક્યું છે, હવે ચોઇસ ફિલિંગ આવશે એટલે આપણી admission committee end of August અથવા ફર્સ્ટ વીક ઓફ સપ્ટેમ્બરમાં ચોઇસ ફિલિંગ આપશે. એટલે અહીંયા જે રિઝલ્ટ આવશે ચાર સપ્ટેમ્બર, તે પછી આપણું આવશે, બરાબર? એટલે બની શકે તો ઓગસ્ટના એન્ડ સુધીમાં, આ મંથમાં જ ચોઇસ ફિલિંગ આવી શકે. એટલે એમબીબીએસનું જે એક રાઉન્ડ પૂરું થયું છે, તો હવે બીજું રાઉન્ડ આવવા પહેલાં, એમબીબીએસનું બીજું રાઉન્ડ આવવા પહેલાં આયુર્વેદ હોમિયોપેથની ચોઇસ ફિલિંગ આવી જશે. આ મહિનાના એન્ડ સુધીમાં આપણી ચોઇસ ફિલિંગ થઈ શકશે અને સપ્ટેમ્બરમાં, ચાર સપ્ટેમ્બર પછી આપણું રિઝલ્ટ ડિક્લેર થઈ શકશે. જો, ડિટેલમાં વિડીયો હું રાત્રે આરામથી, મને સમય મળશે તો બનાવીશ, જેમાં આપણે કેટલી ફીસ રહેશે ડીમ્ડની અને આપણી આયુષ એઆઈક્યુની, એની માહિતી હું તમને આપીશ. ઇન્ફોર્મેશન બુલેટિન આખું વાંચ્યા પછી તમને માહિતી આપીશ હું. તો રાત્રે અથવા કાલે, બરાબર, હું તમને માહિતી આપીશ. હમણાં તમારે ઓલ ઇન્ડિયાનું ચાલુ થાય છે આવતીકાલથી, તે પછી આપણા સ્ટેટનું ચાલુ થશે. આ ચેનલને સબસ્ક્રાઇબ કરી રાખો, લાઇક કરો, શેર કરો, નોટિફિકેશન ઓન રાખો, જેથી બધા સમાચાર સમયસર તમને માહિતી મળતી રહે. Thank you so much for listening, liking, subscribing and sharing.